તો દોસ્તો, આપણા મકઈના થોડા જો આપણે ખોલીએ છે, કારણ કે વરસાદ આજે આવવાની તૈયારીમાં છે એવું કંઈક લાગે છે. આ તમે જોઈ શકો છો, વાતાવરણ પણ બદલાઈ ગયું છે. તો ફાઇનલી દોસ્તો, આપણે બધા ડોળા પાડી દીધા છે, તમે જોઈ શકો છો લાટો. So hi guys, welcome to my new vlog. તો ગાઈસ, આજના vlogમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો આપણે અમને સ્ટાર્ટ કરી દીધો છે vlog બનાવવાનો. તો દોસ્તો, આપણા મકઈના થોડા જો આપણે ખોલીએ છે, કારણ કે વરસાદ આજે આવવાની તૈયારીમાં છે એવું કંઈક લાગે છે. આ તમે જોઈ શકો છો, વાતાવરણ પણ બદલાઈ ગયું છે. તો હવે આપણે ડોળા પાડી દઈશું, કારણ કે વરસાદ આવવાની સંભાવના છે એટલા માટે. તો હું કોણ નાખેલી આજે હવારોની ત્યાં જોરદાર પડે છે મકઈ, આ તમે જોઈ શકો છો. તો લાટો બાજુ રાખીશું અને આની હજુ અસલ ફૂંકાય એટલે ઓછું આની પડતી એકદમ. આ અસલ હુકાઈ જઈને છે એટલે જોરદાર પડે છે. લાલ મકઈ છે એટલે કે જોરદાર દેખાય સુધી. એક જ હાથે પડે છે આ અસલ હુકાઈ જઈને ને એટલે. તો ફાઇનલી દોસ્તો, આપણે બધા ડોળા પાડી દીધા છે, આ તમે જોઈ શકો છો લાટો. હવે આપણે આ મકઈ આ ઠેલીમાં નાખી દેવી પડશે. તો ચલો, જો આપણે બધી ભરી દીધી છે મકઈ, થઈ ગયું છે તગારું ખાલી બાજુ. તો આને આપણે કમ્પ્લીટ મૂકી દઈશું, કરી દઈશું આ વાળાને કમ્પ્લીટ. તો થઈ ગયું છે કમ્પ્લીટ. ઉપર ઠોકનું તગારું ઢોકી દઈશું. તો દોસ્તો, હું અહીંયા જોરદાર પડ્યો છું વાદળને દેખતો જઈને, પેલું જોરદાર દેખાય નહીં વાદળ આજનું, જેને વહરાત આવે આવે એવું થઈ ગયું છે.
તો અહીંયા હું ખેતરમાં હુવા પડ્યો છું.